ભરૂચની ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી તરફના સર્વિસ રોડ પર મોટી સંખ્યામાં બસ અને ટ્રાવેલ્સ ઓપરેટર્સ પોતાના વાહનો રોંગ સાઈડ પાર્ક કરતા હોવાના કારણે રોજબરોજ ટ્રાફિક જામ સર્જાય છે. આ ઉપરાંત અનેક નોકરિયાતો પણ રોડ પર જ પોતાના દ્વિચક્રી વાહનો પાર્ક કરી દેતા માર્ગ પર અન્ય વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં, અહીંથી પસાર થતા લોકોમાં અકસ્માતની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ સમસ્યાને લઈને ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી વિસ્તારમાં આવેલી આઠથી દસ સોસાયટીના રહીશો એકત્ર થયા હતા. સ્થાનિકોએ સર્વિસ રોડ પર પ્રતિકાત્મક રીતે ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે જ સ્થાનિકોએ તાત્કાલિક પાર્કિંગ વ્યવસ્થા સુધારવાની માંગ પણ કરી હતી.
હાઈવા ટ્રકો, રેતીની ટ્રકો, કંપનીઓની બસો, અનઓથોરાઇઝ વસ્તુ જે પોલીસવાળા બી પોતે જાણે છે અને કંઈ કરવા માગતા નથી. મતલબ કે આ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ થયું નથી. આ ટ્રાફિકનું સોલ્યુશન લાવવા માટે એક નોર્મલ સિગ્નલની જરૂર છે ચોકડી પર, એ બી નહીં. એક ટ્રાફિકની એક બાજુ હું તમને અત્યારે ચાલુમાં બતાવી શકું કે મતલબ કે આ ટ્રાફિકનું સોલ્યુશન કેવી રીતે. પેલી બાજુ જે સિટીની આવે છે, યુ ટર્ન લઈને નીકળી જાય, એની જગ્યાએ એને હોલ્ડ જ કરવામાં આવે છે. એટલે પોલીસવાળા જાતે જ ટ્રાફિક કરાવતો એવું લાગે છે મતલબ કે.
ખાસ કલેક્ટર સાહેબને, ડીએસપીને જણાવવાનું કે અમારી સોસાયટીમાંથી બાળકોને લઈને છ છ વાગ્યાના બાળકો ઉઠ્યા હોય છે અને છતાં એમની સ્કૂલમાં એબસન્ટ પડે છે. કારણ કે કારણ શું અમારું કે આ લક્ઝરી, આ કંપની, આ કંપનીનું ટ્રાફિક, કારણ કે અહીંયા ગાડીનું પાર્કિંગ કરે છે રોડ ઉપર. અમારે સોસાયટીવાળા ચાર સોસાયટીના આવતા જતા અમને કેટલી તકલીફ પડે છે. છતાં અમે જે કંઈ કહીએ છીએ તો સામેથી અમને ગમે તે બે બે વિધર્મ જવાબો, ઉધર્મ જવાબ આપે, પાછા બાથરૂમ કરે છે અને લેડીઝને અમે જેમ તેમ બોલે છે. તો અમારે એના માટે શું કરવું? આજે ગમે તે થાય, જ્યાં સુધી આનો રસ્તો નહીં થાય, ફૂટપાથ ઉપર અમને ચાલવાનો રસ્તો નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. જે થાય થાય, અમે અહીંયા મરવા મરીશું તો પણ અહીંયા જ મરીશું.
પાર્કિંગ હોવા પાર્કિંગ.